ભરૂચમાં છેલ્લા અઠવાડિયાથી PUC સેન્ટર પર વાહન ચાલકો ઓનલાઈન સર્વર બંધ રહેતા ધરમધક્કા ખાઈ રહ્યા છે. ક્યારેક PUC સંચાલકો સાથે ઝઘડા પણ થઈ રહ્યા છે. પીયુસીની મુદ્દત પૂરી થઈ જતા આરટીઓ સંબંધી કામો જેવા કે વાહન ટ્રાન્સફર, લોન કેન્સલ વગેરે કામકાજ થતા નથી, તો બીજી બાજુ PUC ન હોવાને કારણે કંપની કોન્ટ્રાક્ટમાં મૂકેલા વાહનોને પ્રવેશ નહીં કરવા દેવાતા આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેને કારણે વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ આ સમસ્યાનું તુરંત નિવારણ માટેની માંગ કરી રહ્યા
આ પીયુસીનું સર્વર છેલ્લા અઠવાડિયાથી ડાઉન આવે છે. રોજ PUC માટે ધક્કા ખાઈએ છીએ. આવું PUC ના નીકળે એની જવાબદારી કે સરકારની જવાબદારી કે પીયુસીવાળાની જવાબદારી કે પછી અમારે દંડ ભરવાનો આના માટે? આમાં તમારા લોકોએ જલ્દીમાં જલ્દી વ્યવસ્થા કરવી જોઈએ. જે બી સર્વરના પ્રોબ્લેમ છે તમારો સોર્ટ આઉટ કરવા જોઈએ. અમે તો પીયુસીવાળા ભાઈ પર ગરમ થઈને વાત કરીએ છીએ, એ કે સર્વર ડાઉન છે, અમારે શું કરવું આના વિશે?
છે. બીજી બાજુ PUC સેન્ટર સંચાલકો દ્વારા પણ આ સમસ્યા માટે રજૂઆતો છતાં હજુ સુધી કોઈ નિરાકરણ નહીં આવતા રોજના 25-30 વાહન ચાલકોએ PUC વિના પરત ફરી રહ્યા છે, જેનું નુકસાન પણ ભોગવવું પડે છે. તેઓ ઝડપથી આ સર્વરની સમસ્યાનું નિવારણ થાય તેમ ઈચ્છી રહ્યા છે.
આજે સર્વર બંધ છે એના માટે ખરેખર અમને એવું દુઃખ થાય છે કે આ ચાલુ થવું જોઈએ, જેથી પર્યાવરણ કંટ્રોલ થાય. સાથે સાથે મારા અંગત જે PUC સેન્ટર ચલાવવાવાળા છે એ લોકોને પણ મારી ખાસ વિનંતી છે કે જે સરકારે તમને અભિગમ આપ્યો છે એ પ્રમાણે કામ કરો. તમે જે ખોટી રીતે કામ કરો છો તે પણ બંધ કરો, જેથી કારણે આપણે કોઈને કમ્પ્લેન કરવી હોય તો આપણે દિલ ખોલીને કરી શકીએ. આપણી અંદર પણ જે તકલીફો છે તે તમે બધી દૂર કરો અને સારી રીતે કામ કરો એવી અમારી બધાની પાસે અપેક્ષા છે.